जमाने से क्या तुम्हारी कहानी है, न पूछो जमाने से कि क्या तुम्हारी कहानी है, हमारी पहचान तो बस इतनी सी है कि हिंदुस्तान हमारा है और हम हिंदुस्तानी है। જે આપણને આઝાદી મળી છે એમાં પહેલવહેલા આપણા વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુ હતા ને એમણે પ્રથમ વખત ઝંડો ફરકાવેલો છે. અને 15મી ઓગસ્ટના દિવસે દરેક વર્ષ માટેની આપણી જે ફરજો છે તે આપણે પૂરી કરીએ અને સ્વાતંત્ર્ય સેનાનીઓ અને આપેલ બલિદાનને માન આપીને સમાનતા અને ન્યાયના મૂલ્યોને આપણે જાળવી રાખીએ. સમાનતા અને ન્યાયના મૂલ્યોને જાળવી રાખશું તો આપણે એક થઈશું અને આપણો દેશ પણ મજબૂત થશે. છેલ્લે આપણે બધા સાથે મળીને આજે તમામ મહાપુરુષો અને સૈનિકોને આપણે શ્રદ્ધાંજલિ પણ આપીએ છીએ. અને છેલ્લે એક વાત કહીને હું મારું પ્રવચન પૂરું કરું કે જે સ્ટાફ મિત્રો અને આ બધા વડીલો થઈને જે મને બોલવાની તક આપી એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. અને છેલ્લે ફરીથી બધાને ખૂબ ખૂબ આનંદ સાથે ફરીથી ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા પણ પાઠવું છું. અને જતાં જતાં છેલ્લે ફરી પાછો એમ કહેવું છું કે આપણો દેશ આઝાદ તો છે અને કાયમ માટે જિંદાબાદ રહેશે. અને એક વાક્ય છે, ઘણી વખત એકાદ કોઈ ફિલ્મોમાં આવેલું છે કે હિન્દુસ્તાન आज़ाद था, आज़ाद है और आज़ाद रहेगा.